આઠ. લે ભત્રીજા, આ પોળી તું છે,
હા, હું હા બોલે.
આ થોડું પગ ભર, પોળી પસ આપણે ભરશે. શું કેવું?
ઓ બલુજી,
તો પાડ્યો હેઠો માં તો હાડ્યો.
બલુજી ઉભા થો, ઉભા થો, ઉભા થો. કેટલા ખેતર પાયા
તે તારા અડધા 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 પી ગયા છે.
હે?
ઉવે
તો હોટ પરતે પરતે પટાઈ દેજો.
પટાઈ જતા ખબર તો છે, શીરાનું શાક ના થાય ને બલુજી વાત ના થાય. ઈ
ઓવે ઓવે, શું કહું તમને ખબર, મારે બીજે પાવર આલવાનો હોય.
હે ચો એમ
ઓવે ઓવે, પરતે પરતે આખું ખેતર પાઈ દેજો.
હા, હારું હારું. આપડે પણ પોણી ચેવું નાખે? બોર નવો કર્યો એમ કોલમો નહીં નાખી, ધોકા પડે એમ પોણી નાખે છે.
હે, અને અંદર બધું લાઇટિંગ બાઇટિંગ ને બોર્ડમાં બધું કમ્પ્લીટ હે?
ઉવે બધું કમ્પ્લીટ.
હે, કોઈ થાવું ના જોવે તો હોજ સુધી પટાઈ દેજો.
ઉવે અરે કોઈ ના થાય. હો હા, મારી હો જો હો.
હો હો, શું હે, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
બંકો મને લાગે આ તો કોક મૂડમાં છે, મૂડમાં છે.
હો, આઈ જાજો.
હેડો તાણે, હેડ હવે તો બોર ચાલુ કરું, બોર ચાલુ કરવો છે.
હા,
લે બોર ચાલુ કર, પણ લાઈટ તો છે નહીં મારું. છું શું કરું? હોય લાઈટ નહીં હોય શું શું વળી બોર લાઈટ તો છે, શું કરવાનું? લે આ પલક તો નીકળી ગયું તો છે લાઈટ હોય કો, આ પલક તો નીકળી ગયું છે તો વાળું.
આ શું નાટક કરે છે? એ કરે જોઈ ગોડા થઈ જાય લાગે. શું નાટક કર કર કરી ઈ હી હી કરી. આ તો ઘણી વાર થી મારા કાકો બહાર ના આયા. થોડા ઓડી છું. કાકા બોર ચાલુ કરવા આયા તો હું કહી દે? અરે ઊંઘી ગયા. બોરે ચાલુ કરે. કાકા, કાકા ઉઠો ઉઠો. અલે આ તારી શું થયું? ઉઠો. કરંટ બરંટ તો લે. ઉઠો ઉઠો.
સ્ટાર્ટ.
આ હમ હમ નહીં કરવાનું. ઉઠો ઉઠો. શું સપનું?
ઉભા ઉભા થો, હેડો હેડો, બોલતે જાવ છો. અલ્યા તારી લાયા ઓલ તો થયું લા, હું પેલા હાલુજી પેલા ગલુજી ને બધું બોલાવતો આવું.
તમે કહો બધા આપણે ઉઘરાઈ લઈએ પૈસા ને પાર્ટી કરીએ.
કેટલા કેટલા પૈસા આવશે?
ત્રણસો ત્રણસો આલ દો ને મારા બસો, હું સો રૂપિયા વધારે આલું.
તમે સો રૂપિયા વધારે આલશો.
અમે તો ઓછા બસો ગયા, આપણે ત્રણસો ગઈ.
હવે હું બસો આલું.
અને કઈ લોકેશન કઈ છે હોટલ એ?
લોકેશન આપણે ખાવામાં જુઓ વાસુદેવ.
હા, ચમ આવે ભત્રીજા?
મા કાકો પેલો બહુ ચાલ કરવા ગયા પણ હા,
હા
હા,
એ કો કરંટ બરંટ આયો તો ઉભા રહે.
એ એ ચાણી ઉડો.
હા, હેડો લે.
એ બલુજી, એ બલુજી,
અલે શું થયું?
એક મિનિટ, એક મિનિટ.
અલે
બલુજી જુઓ,
હા, બીપી હાઈ થઈ ગઈ મારી, તો મારી બીપી હાઈ થઈ ગઈ.
ઓય ઓય, અલ્યા ઓય, આ છેડા છૂટા તો કરંટ આયેલો હે. આ જો છેડા છૂટા રહ્યા,
હા,
તમે ના આપતા, તમે ના આપતા.
આ જો છેડા છૂટા રહ્યા, આ કરંટ આવ્યો હોય ને.
એટલે સાચી જોજો.
હો હો,
એટલે કરંટ હલાવ ને શું આ હૃદય જોડી જુદું થઈ જાય.
એટલે જુઓ,
થાપાઓ થાપાઓ.
લે મારવા નહીં, કરંટ આયેલો મારવાના હોય.
અરે ઉભા થઈ જાય.
આ છાતી દબાવો તો જીવતા થઈ જાય તો.
અને હમણાં બે મિનિટ પહેલા હું બોર ચાલુ કરવાનું કહી ગયો.
એ વિક્રમજી,
બલુજી, બલુજી, આ બલુજી
બલુજી એ એમ કરે.
ઓય અલ્યા, આ સિરિયસ થઈ ગયો, કરંટ આયેલા એ
હા હા,
પકડો પગ.
તો લઈ તો દવાખાને હેડો બહાર.
હેડો બાર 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 લઈ જાય દવાખાને.
આ વિક્રમજી, આ દવાખાને પેલા ડોક્ટર પેલા બે
હા,
પકડો પકડો.
બે અડા છે ને એટલે હાથે થઈ જાય.
લે
કાકો એમના બાવળે જા.
ફોન કરે જરૂર
એ બાટલો ઉભાવે.
એટલે થતો નહીં રહ્યો.
છે.
ના રે ના.
એક મિનિટ વાળો, બે મિનિટ ખાલી પૈસા ફટફટ પટે.
એ
હા, કમ્પ્લીટ થઈ જાય.
અલ્યા આવું ના હોય. કરંટ આયો રે, કરંટ આયો બલુજીને, કરંટ આયો.
આ પકડી લે મોતો.
તો ભાઈ રામ રામ બોલો ભાઈ રામ
બલુજી, ઓ
આ મોતો
રામ.
બલુજી, ઓ
અલ્યા હાલ તો રોમ બોલાવા છે, વાર છે.
ઓમ ઓમ કરો.
બલુજી, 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 એક મિનિટ, પાણી છોટો.
અલ્યા ઓય નોખો.
પોણી સોટો, પોણી પોણી.
એટલે પોણી સોટો. લે, મને એવું લાગે આ તો જતા રે.
બલુજી, ઓ બલુજી,
એટલે એટલે તો આ એટલે ફોનમાં તો થઈ જાય થોડા.
એ ઉઠે લે, ઉઠ્યા, ઉઠ્યા લે.
ઓ બલુજી, એ ઉઠ્યા, એ ઉઠ્યા, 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 ઉઠ્યા.
ઉઠ્યા.
બલુજી, લા ઉભું થા,
હા, અલ્યા છે ઓમ.
એ જીવી લે તો
લા ઉભું થા, ઉભું થા.
હજી લાઈટો થઈ
એટલે લાઈટો કેમ નહીં ગઈ?
કેમ?
દીપર આલી.
હા, કેમ ચાલુ બંધ થાય આવી રીતના થાય મારું?
અલ્યા એટલે કરંટ અલગ આવ્યો હોય.
ઓ બલુજી,
બલુજી,
બલુજી કેવું ચાલે હવે? ખારું છું કે ના છું?
આ તમે તો પેલા નહીં રહેતા આ આપી ફાટે કે રેલવે ની.
જો
અલ્યા અલ્યા તમે પેલા હોભળો.
અને તમે હું શું કહું, તમને યાર હપ્તો મોબાઈલ દ્યો.
આ શોટ લાગ્યો હે તે મને લાગે મગજ પટી ગયું
તને આપતો.
હવ
જ્યુ.
આ મગજ ભમી ગયું લાગે.
હા,
એ ઉપર માલ ખાલી થઈ ગયો.
આ તમાર શેઠ, આ તમાર શેઠ,
અને આ વેપારી, આ તો વેપારી,
મને ઓળખો,
શેના વેપારી? અરે
આ મકાઈ ના પેલો અડદ ને બધું કઠોળ ના વેપારી.
કઠોળના વેપારી.
હા
આ ચુંગલી જતું રહ્યું હે.
જ્યુ
જીવ.
આ આ તમાર શેઠ.
મને ઓળખો.
આ તો જોની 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 જોની
ધોની.
તમારો શેઠ
શેઠ છે નો જોની.
ધોની
ના બોર ચાલુ કરવા નતો આલ્યો.
એટલે જોની છે યાર.
એ આપણો કોઈને
અલ્યા જોન,
હે
ઓળખે ના ઓળખે, ભત્રીજા ઓળખશે. ભત્રીજા
શીરાનું શાક ના થાય, બલુજીની વાત ના થાય.
આવવાનો ઓળખો?
આને ઓળખો તમે?
કોણ છે આ? કોણ હે ભાઈ?
મને ઓળખતા?
હું નહીં ઓળખતો. ના શીખર હું ચો ઓળખું છું?
મોન્ટુડો છે.
એટલે આ શું છે? કોણ હે?
મોન્ટો આવા દો, આ તો ઓળખી એમ સીધી બતરી જાય.
હેલો
આ બાલુજી મને ઓળખો?
તમે તો પેલા ભંગારી
અલે
આ લાગે
ભંગારી છો તમે.
ગાડી છે બરોબર.
લાઈટ નો કરંટ આવે ને એટલે મગજ ઠરી ગયું. એ
મોય શેડો છૂટી ગયો લાગે
હા
એટલે આ મગજમાં વળી કરંટ આલવો પડશે.
અંદર મગજમાં. હા,
તે ઠેકોણા આવશે.
લાઈટો રમી ગઈ, લાઈટો.
તમે તાર જો તમે હપ્તો હું આવી દઉં હો.
એમ હાલ તમારા મગજમાં શેડો હલાવવો પડશે.
હા બાઈક નો. ના ના બાઈક નો હપ્તો આવી દઉં યાર, ખેંચ્યું મત બાઈક હો, ખેંચી મત જાજે, હું હપ્તો આવી દઉં.
હા, એટલે એક કોમ કરો, આ મગજ જતું રહ્યું
હા
ઓય
હા
તો કોઈક ગાડી બીજી લાવો.
આ તમને હપ્તો હપ્તો મળી જાય હો.
એમ નહીં, ગાડી નહીં લાવવી,
હા,
હા હપ્તો મળી જાય.
ટ્રેક્ટર ચાને કોમ આવશે મારું,
તો તો લેતા આવો ટ્રેક્ટર તમે.
ટ્રેક્ટર પડ્યું.
પણ
લેડો
હેડો
ધક્કુ મરાવવું પડશે.
હેડો તમે લેતા આવો.
હવે લઈને આવીએ.
જો અમે હોય.
ધક્કુ મરાવ.
હા, ધક્કો મારી લાવો.
લ્યો તમે જો ને હોય બા બેઠા.
એટલે વળી બે પણ થઈ ગયા.
ઓવે લે બે ફોન થઈ જાય ઊંઘવા દો.
ના જીવિત છે હાલે.
ભરી ગયું પાણી રેડું.
કોની લીધે વારું વળી. એટલે આ તો બેફોન થઈ જાય, હાલતા નહીં. એટલે બલુજી
અ બલુજી
બલુજી
ઉઠો.
કાકા કાકા ઉઠો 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 ઉઠો.
બલુજી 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 એ બલુજી. અરે પેલો તો દોડી હેડ્યો.
એટલે પેલા આમાં લાગે વળી મગજ જતું નહીં રહ્યું.
હવે એમ તો ઉપર માલ ખાલી થઈ ગયો કે.
તો આપણે પેલા વિક્રમજી કહેતા હો હેડો.
હા હેડજો.
એ ટ્રેક્ટર ઉપડ્યું ના, એને હેડ તો લઈ જવો પડશે.
બગડી ગયું.
એટલે પેલા ઉડી હેડ્યો તો
અલ્યા
ઉડી હેડ્યો અમન મારીને.
ઉડી તો
અલ્યા ટ્રેક્ટર તો ખડદો ટ્રેક્ટર જ લાયા.
ચો ચો એ
અરે હડેલું.
એટલે આવું શું નાખો
તો હું હતો નહીં, હું હતો નહીં, બાકી તમને કહું છું આમાં શું ઉડે તમારા હાથમાંથી ઉડી જાય માઈક આંગળીઓ.
બગડી ગયું.
અરે ઓ પકડીને અમે તો બેન
બે એને ધક્કો
તાણી યાર.
મારી તો જતો રહ્યો.
એ બે જણા એક બલુજી ના પકડી ગયા.
મારી ઉડી હેડ્યો.
અરે જાતો જાતો કે કે હવેલી પ્યા તને એમ કેમ જતો.
અરે
ઓય હિન્દી બોલતો મારડો.
એના કાકાએ હવેલી જિંદગીમાં નહીં જોઈ ને ત્યાંથી જોઈ છે.
આમાં ધક્કો મારીને ઉડી હેડ્યો. ચો દોડતો તો
હા
એ તો હું નતો.
વાત કો પબળો
તમે શું કરો?
લે ના જવા દે, પાડી દો તો એના હોય તમને કહું છું હું.
હવે પાડવાની વાતો મિલે એમ કોઈ ગોતવો પડશે ના
આ જુઓ.
તાણી યાર.
ભાઈ.
એ કનુજી, તમે વાતો મત કરો.
હા
પેલો ઉડી ગયો હે લાગે ચેક સાધન બાધન હિસકા ને પટી જાય.
અરે ભત્રીજો એકલો યાદ હે.
અને હા, અને એક કામ કરો, આપણે બીજું સાધન ના કે બધા પોતપોતાના બાઈક લઈને જ હેડો
તો હેડો બાઈક લઈને હેડો.
હેડો.
હેલો.
હેડો.
હા તો પેટ્રોલ ઓછું હે ગલુજી.
ઓટો એ આટલો.
એ વિક્રમજી, લે ભરો ભરો, આ ગરમ તો હોતા હોય કણ.
અલે ઉભું રાખો. પણ અમે બે જણા છે.
હારો હોય જોતા આઈએ.
ગણુજી હરજુ
હેડો આપણે
તમે બે જતા
સાઈડમાં કરો ભાઈ.
હેડો બાઈક સાઈડમાં કરું હું.
તમે આગળ હેડો, તમે
આગળ.
હા તમે આગળ જુઓ.
આગળ જો હોય,
હા
તમે ગરમ જોતા છો પાછા.
હા હાલ જ જોતા વાળો.
આ આ તો એનું એનું શું કહેવાય યાર?
આ તો ગોડો હે.
લે ઉતરો યાર ગલુજી. હડા હોય જોતા હોય
તાણી
આ તો મોય થઈને ઊંઘાઈ ગયા તો.
હું એ ઉતાવ બે બાવળી એમ છોડાઈ ગયો. હા વિક્રમજી હતા.
નહીં નતા એક કોમ કરો, અમે ઓમ જો ને તમે ઓમ જો.
હા હા અમે તમે સમજો.
બરાબર.
અમે ઓમ ગયા.
હા હું સમજો હો.
હા હા અલગ અલગ ખોલો.
સારું.
આપણે હોય હોય તો આનામ નહીં. ઓ બલુજી
કે પેલો હંતાવાનું છે મારા બેટા. હવે તમારે ગાયો લેવી?
વે વે પેસાદી.
હા, ચમ ચમ લેવી હે? વેસાતી કેટલા પૈસા આલશો
હા, તમે કોઈ કેમ જ છે.
એમ?
હા,
હા, તો મારે આલુ ગાય. હું ચોથી રાજસ્થાનમાંથી આવ્યો છું.
બોલો ભાવ બોલો.
તમે તમે કહો,
ગાય તમારી, તમારા ભાવ બોલો પણ
પણ તમે તમે કહો, હું આલી દઉં.
હું તો દસ હજાર હજાર રૂપિયા કહું.
તે ચાલશે, કહો તો નહીં.
હા તો રાશી બધી.
હા હા, તો મને પૈસા તમે આલો એટલે હું અહીંથી જાઉં.
હા હા, તો પૈસા લો, લાવો લાકડી લાવો, પેલા મેં લઈ જાય.
હો, હા હા, હારું, પછી પૈસા મને આલો કે?
હો, પછી પૈસા હોત લઈ જજો, મેં ગાયો લઈ હેડાલ.
હો હો, હારું હારું, હો હો, ઘેર આવ્યો હું.
હો હા, તો હોતના ઘેર આવજો.
તમારું નામ શું?
મારું નામ સાગરભાઈ.
સાગરભાઈ.
હા હો, ડેરી આવી સાગરભાઈ નામ પૂછજો.
હારું હારું હારું, હો હો, આવ્યો. હારું હારું, દે હો હો, બેડો.
હો.
વગડો વગડો છો એ ઢોર કે ઢોર કોઈ દેખાતું નથી ભાઈ, માણસ કે કોઈ ને કૂતરું નહીં. અને આ જો આ પરબના કેટલા વખા છે ને, આ વસ્તી આ વચ્ચો તો સ્વિમિંગ પુલ બનાવી નાખ્યો છે વચ્ચો વચ. ત્યારે તો હું તો હવે હેડી છું. કોની થારું હે?
એ હોત તો નહીં જોઈએ યાર.
ઓય
હલો છે હવે કંટાળ્યા યાર, રાતામાં તો દેખાતો નહીં માણસ.
હા એક આપણા ગામમાં તળાવ છે, આટલે ઊંડું તળાવ છે, કદાચ અંદર પડ્યો હતો.
આપણે
તો
એટલે હવે તમારું આપણે પેલું તળાવ રી
તો
હા હેડો ઈ
હેડો હેડો હોકતા ઈ હશે મોય.
હેડો ઈ જો. હેડો
હેડો ના તમે જાહી બરા.
ઓવે હેડો હેડો હો.
આવરા બેજો મારી જાય યાર મને
હેડો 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 તાળામાં હોય જોતા આવીએ.
લા ડ્રાઈવર,
અરે તમારો ડ્રાઈવર
ડ્રાઈવર ને કોઈ તળાવ
લા ડ્રાઈવર હેડો. ઓ ડ્રાઈવર, ઓ ભાઈ, કોઈ લીલી પાઘડી વાળા તમને દેખાના હતા રસ્તામાં?
હવે તળાવમાં પડ્યો,
તળાવમાં?
તળાવમાં.
આ હોગવા જવું પડશે તળાવમાં.
હેડો બાઈકમાં બાઈકમાં બેજો.
હેડો હેડો હેડો.
તળાવમાં બેહી જાઓ, બેહી જાઓ.
હા તળાવમાં બેજો.
લા ડ્રાઈવર હોય શું કરે? હેડો તળાવમાં. લા પેલા પછી તળાવમાં ડૂબકી મારશે. હેડો.
આ કદાચ બાવળીઓમાં હશે તો. હે
હા, હવામાં ચોક બેઠો છે એ.
વિક્રમજી, આ તળાવ તો આવી ગયું હવે.
અરે પણ ડેન્જર તળાવ છે આ તો.
ઓવે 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 ઓવે.
હાથીને ચલાવજો ને આપણે ભાગી જા. હવે.